આંગણવાડી કર્મચારી સંગઠન તરફથી ડીડીઓ સાહેબ પ્રોગ્રામ ઓફિસર કલેક્ટર સાહેબ અને સીડીપીઓને આજે આવેદન પત્ર આપવાનું છે વારંવાર આ બહેનો પત્ર આપ્યું છે સરકાર તરફથી કોઈ નિર્ણય લેવામાં આવતા નથી ચૂંટણીના ટાઈમે ભાઈ મોદી સરકાર મોદી સાહેબ કે મારી રક્ષાબંધન આવે છે રક્ષાબંધન ઉપર જો તમારે ભેટ આપવી હોય તો બે હજાર ની સાલ પછી આંગણવાડીની બહેનોને પગાર આપવામાં આવ્યો નથી જે વધારો કરવો જોઈએ કરવામાં આવ્યો નથી તો રક્ષાબંધન કે પંદરમી ઓગસ્ટના રોજ તમે પગાર વધારો રજૂ કરજો પગાર વધારો આપજો એફઆરએસ ની કામગીરી એટલી બધી જટિલ છે કે એફઆરસ ની કામગીરીમાં નવા મોબાઈલ ની ગ્રાન્ટ આપવા છતાં ગુજરાત સરકાર નવા મોબાઈલ આપતી નથી બીએલઓની કામગીરી હોય એફઆરએસ ની કામગીરી હોય કે આ મોબાઈલ જે જૂના કંપનીના છે એ મોબાઈલ કામ કરતા નથી જેવી રીતે ગુજરાત સરકાર કામ કરતી નથી એવી રીતે આ મોબાઈલ પણ કામ કરતા નથી અને એટલા માટે આજે આ બેનો આવેદન પત્ર આપે છે તમામ માંગણીઓ સાથે કે હાઈકોર્ટના ચુકાદાનો અમલ કરો છવ્વીસ હજાર જે વેતન નક્કી થયું છે વેતન આપો માનદ વેતન બંધ કરો લઘુત્તમ વેતનનો અમલ કરો હાઈકોર્ટના ચુકાદાનો અમલ કરો અને તમે જે એલપીએ દાખલ કરી છે એ પણ પાછી ખેંચો અને હાઈકોર્ટના ચુકાદાનો અમલ કરી આ બેનોને ન્યાય આપો અને બીએલઓની જે કામગીરીમાં તમે એમને જોતરાયા છે

જપવાની નથી છેક સુધી લડશે અને સરકારને પણ જણાવીએ છીએ કે જ્યાં સુધી અમારી માંગણીઓ પૂરી નહીં થાય ત્યાં સુધી અમે લડી લડીશું અને અમારી માગણીઓ ને માટે લડતા રહીશું અને લડેંગે તો જીતેંગે એ નારાના સાથે અમે અમાર ભાગ લડેંગે લડેંગે ગુજરાત આંગણવાડી કર્મચારી સંગઠન તરફથી અરવલ્લી જિલ્લાની તમામ બહેનો આજે અમે અરવલ્લી જિલ્લા સેવા સદન ખાતે માન્ય કલેક્ટર સાહેબશ્રી ડીઓ શ્રી અને પીઓ શ્રીને અમે આવેદનપત્ર આપવા આપ્યા છીએ જેની અંદર અમારે અત્યારે હાલ એફઆરએસની કામગીરી છે સરકારે અમને પેનાસોનિકના મોબાઈલ આપ્યા હતા તે બિલકુલ ઠપ થઈ ગયા છે બેનો પોતાના પર્સનલ મોબાઈલની અંદર કામગીરી કરે છે પરંતુ અત્યારે હાલ જે એફઆરએસની કામગીરી આવી છે તે સો ટકા ના થવાથી બેનો ખૂબ જ કંટાળી ગયેલ છે અને આ સો ટકા કામગીરી ના થવાથી ઘણી ઘણા લાભાર્થીઓ લાભથી વંચિત રહી જશે તો અમે અત્યારે સરકાર સેને કહેવા માંગીએ છીએ કે આ ફારેસની કામગીરીમાં સુધારો લાવે બીજું કે બેનોને વધારાની જે કામગીરી આપવામાં આવી છે બીએલોની કામગીરી તો બીએલોની કામગીરીમાંથી પણ બેનોને મુક્તિ આપવામાં આવે આગામી ત્રણ દિવસની અંદર આજે અમે જે આવેદનપત્ર આપવાના છે એની અંદર તારીખ ચાર પાંચ અને છ તારીખ સુધી ત્રણ દિવસ અમે મોબાઈલ કામગીરી બિલકુલ બંધ કરવાના છીએ અને બાળકોને અમે પૂરક પોષણ પણ આપીશું ને શિક્ષણ પણ આપી છું પરંતુ મોબાઈલની બિલકુલ કામગીરી અમે બંધ કરવાના છીએ તો આગામી આ ત્રણ દિવસ માટે અમે મોબાઈલ બંધ કરીએ છીએ અને એનું અમે આજે આવેદનપત્ર આપ્યા છીએ અને આ દ્વારા અમે સરકારશ્રીને એ પણ જણાવવામાં આવી જણાવવા માગીએ છીએ કે જો આગામી દિવસોમાં અમારી આ માગણીઓ સંતોષાશે નહીં તો અમારું આંદોલન આનાથી પણ ઉગ્ર થશે